ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી વાંચન, અધ્યાય 23, કડી 23થી 26 સુધી. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? ફુદીનો, વરિયાળી અને જીરાનો દસમો ભાગ તમે ધર્માદામાં આપો છો, પણ શાસ્ત્રની મહત્વની આજ્ઞાઓ, ન્યાય, દયા અને નિષ્ઠાની ઉપેક્ષા કરો છો. પેલી બીજી વસ્તુઓની ઉપેક્ષા કર્યા વગર તમારે આને જીવનમાં ઉતારવી જોઈતી હતી. ઓ આંધળા નેતાઓ, તમે મચ્છરને ગણીથી ગાળીને રોકો છો, પણ ઊંટને ગળી જાઓ છો. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? તમે પ્યાલા અને રકાબીને બહારથી સાફ કરો છો, પણ તેની અંદર તો લૂંટ અને શોષણ ભરેલા છે. ઓ આંધળા ફરોશી, પહેલા તું પ્યાલાની અંદરની બાજુ સાફ કર, એટલે બહારની બાજુ પણ સાફ થશે. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય. વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં આપણે થેસલોનિકાના ધર્મસંઘ પર સંત પાઉલના પત્રમાં બહુ સરસ વાક્યો સાંભળીએ છીએ અને એ શુભ સંદેશ શા માટે રજૂ કરે છે એનો હેતુ પણ રજૂ કરે છે. સંત પાઉલ વારંવાર આ વસ્તુ રજૂ કરે છે અને મને પણ પોતાને ગમે છે એમનું એ વાક્ય. ગલાતિયાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, પહેલો અધ્યાય, 10મી કડી. હું કોને ખુશ કરવા માંગુ છું, માણસોને કે ઈશ્વરને? જો માણસોને ખુશ કરવા માંગતો હોઉં તો હું ઈશ્વરનો સેવક નથી. અને એ જ વસ્તુ આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં આપણે સાંભળી છે, થેસલોનિકાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય બીજો, કલમ 1થી 8માં, જ્યાં એ કહે છે કે અમે તમને રીઝવવા માટે શુભ સંદેશનો પ્રચાર નથી કરતા, પરંતુ પ્રભુને ખુશ કરવા માટે આ કામ કરી રહ્યા છીએ. અને અમે તમારું જતન જેમ એક મા પોતાના બાળકોને કરે એવી રીતે અમે તમારું જતન કરવા માંગીએ છીએ. એટલે કેટલો પ્રેમથી એ કામ કરે છે. અને આપણે કોઈ પણ કાર્યમાં જો પ્રેમ ઉમેરીએ ને તો એ કાર્ય હંમેશા સારું રહે. એટલે વાલા ધર્મજનો, એ જ વસ્તુ આજે આપણને આજના શાસ્ત્રપાઠો શીખાડી રહ્યા છે. આજના શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ, ફરોશીઓ અને સદુકીઓને લોકો પ્રત્યે પ્રેમ નતો, એ એમનો સ્વાર્થ શોધતા હતા. જ્યારે પાઉલ થેસલોનિકાના ધર્મસંઘ પર પ્રેમથી ઘસાઈ ગયા હતા, પૂરેપૂરું કામ કર્યું હતું. આજે વિશેષ ઘરના મોભી તરીકે આપણે પણ પોતે પ્રશ્ન પૂછીએ કે હું કોઈ પણ કાર્ય કરું છું એ કોના માટે કરું છું? લોકોને ખુશ કરવા માટે કરું છું કે પ્રભુને ખુશ કરવા માટે કરું છું? ઈસુની જય.